જૂનાગઢના માળિયા હાટીના અને માંગરોળ તાલુકામાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોવાનું સામે આવ્યું છે. ક્યાંક ઓબીસી કેટેગરીના લોકોને એસસી કેટેગરીમાં બતાવી દેવાયા તો ક્યાંક તમામ નિયમોને નેવે મૂકી લાગતા વળગતાઓના ઘર મંજૂર કરી દેવાયા, પરંતુ આ બધા વચ્ચે જેને ખરેખર ઘરની જરૂર છે તેવા લોકો ઘરથી વંચિત રહી ગયા.
જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, આ દ્રશ્યો એ પરિવારના છે કે જે પરિવાર હાલ જીવી રહ્યો છે મોતને વાકે, કે અહીં જ મગફળી રાખવામાં આવી છે, અહીં જ રાખવામાં આવેલા છે પોતાના ખાટલાઓ, આ ઘરની વેરવિખેર સામગ્રી પડી છે. આ પરિસ્થિતિ છે જરૂરિયાતમંદ લોકોને કે જે લોકોને જોઈએ છે આવાસ.
સ્થાનિકોનો આક્ષેપ છે કે એક ઘર માટે સાઠ હજાર રૂપિયા આપ્યા છે.
ભ્રષ્ટાચાર કર્મચારીઓ કે તેઓ ગામડે જઈ અને એવા માણસોને ભરમાવીને કહે છે કે તમે આવા મકાન છે તમારું તો તમે રેનોવેશન કરી નાખો અને પચાસ ટકા પૈસા લઈ લો ને પચાસ ટકા મને આપી દો. એનો ભોગ હું પણ બનેલો છું અને મારા પરિવાર પણ બનેલા છે. મારા પરિવારમાં બે સભ્યના એ રીતના કર્યા છે અને મારી પાસે સાઠ સાઠ હજાર રૂપિયા અધિકારીઓ લઈ ગયા છે.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.